Hello friends, આજે આપણે બટાકાનું છીણ બનાવીશું. એકદમ પોચું અને સરસ ખાવાની મજા આવે એવું આ છીણ તૈયાર થાય છે. આ છીણ ઘરે જ બનાવ્યું છે, બહુ સરસ થાય છે. એને માટે મેં અહીંયા ગાડી બટાકા લીધા છે. બટાકાને આપણે પહેલાં પાણીથી ધોઈ નાખવાના છે. ધોઈને પછી એને છોલીને પણ ફરી પાણીમાં જ મૂકી દેવાના છે કે જેથી કરીને એ કડક થઈ જાય. થોડા કડક થઈ જશે તો આપણને છીણ પાડવામાં આસાની રહેશે. મેં અહીંયા 2થી 2.5 કિલો બટાકા લીધા છે. એક એક કરીને બધા બટાકાને આ રીતે આપણે છોલી લઈશું અને છોલાઈ ગયા પછી હવે આપણે એનું છીણ પાડી લઈશું. જો નીચે થાળીમાં આ રીતે છીણી મૂકી અને એને કાણાના નીચેની સાઈડે રહે એ રીતે મૂકવાની છે. નીચેથી ઉપર ઘસતા નીચે છીણ પડશે. આ રીતે છેક નીચેથી ઉપર સુધી સીધી જ રીતે આપણે હાથ ઘસવાનો છે કે જેથી કરીને લાંબુ છીણ પડે. અને બટાકો છટકી જાય તો હાથમાં વાગે છે, એટલે ધ્યાન રાખીને આ પ્રક્રિયા કરવાની છે. જુઓ કેટલું સરસ લાંબુ લાંબુ છીણ આપણું પડીને તૈયાર થઈ ગયું. એક ધાર્યું છીણ પડે તો બહુ સરસ લાગે છે. આપણે જેમ બટાકાને છીણતા જઈએ એમ નીચેથી છીણ લઈને આપણે એક પાણી ભરેલા વાસણમાં એને મૂકી દેવાનું છે કે જેથી કરીને લાલ ના થઈ જાય. આ છીણને આપણે પાણીમાં રાખીશું તો પાણીનો કલર તરત જ એ બદલાઈ જાય છે. જુઓ, તમે જોઈ શકો છો, પાણી દૂધિયા કલર જેવું થઈ ગયું છે. હજુ એટલા બધા બટાકા પણ મેં છીણ્યા નથી, પણ તે છતાંય આટલા જ બટાકાના છીણમાં આ પાણી આવું થઈ ગયું છે. આપણે બધા જ બટાકાને છીણી અને એ છીણને 4થી 5 વખત ધોવાનું છે. જુઓ, અહીંયા થોડાક બટાકાનું છીણ હું તમને ધોઈને બતાવું છું. અત્યારે એનો કલર કેવો દૂધિયો છે. આ પાણી આપણે કાઢી, આ બધો સ્ટાર્ચ છે, આ સ્ટાર્ચ આપણે કાઢી નાખવાનો છે. જેટલું આપણે પાણીથી એને ચોખ્ખું ધોઈશું એટલું આપણું છીણ સફેદ અને પોચું થશે. એક બાજુથી પાણી એટલે આવે છે અને બીજી બાજુથી આ પાણી એનું સ્ટાર્ચવાળું નીકળે છે. જો તમે ચાહો તો બે વાસણમાં લઈ અને એકમાંથી એકમાં ટ્રાન્સફર કરીને પણ 5-6 વખત એને ધોઈ શકો છો. પણ મારી આ વ્યવસ્થા છે એક બાજુ પાણીના નળની, એટલે મેં આ રીતે સીધું ધોઈ લીધું છે. લગભગ 4-5 વાર મેં એને પાણી કાઢી નાખ્યું છે. હવે જોઈ શકાય છે પાણી એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. હવે આપણે એને બાફવા માટે એક મોટા વાસણમાં પાણી ઉકળવા મૂકીશું. લગભગ 3 લીટર જેવું પાણી મેં અહીંયા મૂક્યું છે. હવે આમાં મીઠું નાખીશું. જો તમે ઉપવાસમાં મીઠું ના ખાતા હોય તો તમે અહીંયા ગાડી સિંધવ મીઠું પણ ઉમેરી શકો છો. પછી મેં 1 ચમચી જેટલું દેશી ઘી અંદર ઉમેર્યું છે, જેની ફ્લેવરથી એકદમ મસ્ત બટાકાનું છીણ લાગે છે. આપણે અહીંયા ફટકડી વાપરતા નથી, ફટકડીને બદલે આપણે ઘી ઉપયોગ કરીએ છીએ. ઘી નાખવાથી છૂટી છૂટી પણ સરસ થાય છે.
પાણી ઉકળવા લાગે એટલે આપણે બટાકાનું છીણ જે ધોઈને તૈયાર કર્યું છે તે પાણીમાંથી કાઢી અને આમાં ઉમેરી લઈશું. એને બહુ જ બધું એક સામટું નથી ઉમેરી દેવાનું, એને પાણીમાં હરીફરી શકે આરામથી એ રીતે આપણે ઉમેરવાનું છે. બહુ જ બધું સામટું જો આપણે ફૂલ ભરી દઈશું તો અધકચરું રહે છે કોઈ જગ્યાએ, તેમજ તૂટી પણ જાય છે હલાવતી વખતે. અને આપણે 5થી 7 મિનિટ સુધી આરામથી આ રીતે ઉકળવા દેવાનું છે. મીડિયમ ફ્લેમ પર મેં એને રાખ્યું છે. લગભગ 6 મિનિટ થઈ છે. હવે આપણે એને ચેક કરી લઈશું. બે આંગળી વચ્ચે જો આપણે બટાકાનું છીણ લઈએ છીએ તો એ તરત તૂટી જાય છે, એટલે બફાઈ ગયું છે એ આપણને ખબર પડી જાય છે. હવે આપણે આ બટાકાના છીણને કાઢી લઈશું. કાઢવા માટે એક સ્ટેનર લઈશું. સ્ટેનરમાં નીચે થાળી કે કોઈ બી વાસણ મૂકીશું કે જેથી કરીને આપણે આ બટાકાનું છીણ લઈને એમાં મૂકીશું ત્યારે તેમાંથી થોડું થોડું પાણી નીકળશે જે એમાં જમા થઈ શકે. ધીરે ધીરે કરીને આપણે બધું બટાકાનું છીણ કાઢી લઈશું અને બીજો સ્લોટ અંદર ઉમેરી લઈશું. થોડું ઠંડુ થાય એટલે આપણે એને આવી રીતે, મેં અત્યારે અહીંયા અગાસીમાં કોટનની ઓઢણી લીધી છે, તમે ચાદર ગમે તેની ઉપર આને સૂકવી શકો છો. આવું છૂટું છૂટું એને ફેલાવી દેવાનું છે અને વેફરની જેમ એક એક કરીને સૂકવવાની પણ ઝંઝટ રહેતી નથી. જુઓ, બધું જ છીણ બફાઈ ગયું છે અને બધું જ સૂકવી દીધું છે. આ છીણ આવી રીતે છૂટું જ રહેશે. આપણે ઘીનો ઉપયોગ કર્યો છે, ચમચી ઘી નાખ્યું છે, પણ એ ચમચી ઘીની અસર અહીંયા દેખાશે. બધું જ છૂટું છૂટું સરસ સુકાઈને તૈયાર થઈ જશે. ધ્યાનમાં રાખવા જેટલા પોઈન્ટ એટલા કે આપણે બટાકાને બરાબર ધોઈ પાણીમાં નાખી અને લાંબુ છીણ પાડવાનું છે. ત્યારબાદ તેને 5થી 6 વખત ધોવાનું છે. એકદમ કાચ જેવું પાણી થઈ જાય ત્યાં સુધી ધોઈ અને પછી એને બાફી લેવાનું છે અને વધારે ઓવરકુક પણ કરવાનું નથી. જુઓ, આપણું છીણ રેડી થઈ ગયું છે. નાનું જે મારી બેબીએ પાડ્યું હતું તે નાની છીણીથી એનું છીણ મેં અલગ રાખ્યું છે અને મેં જે કરેલું છે તે મોટી છીણીનું છીણ, બંને અલગ અલગ રાખ્યા છે. બંને અલગ અલગ આપણે તરી લઈશું. છીણ કેવું એકદમ સફેદ દેખાય છે, એકદમ સફેદ રૂ જેવું આ છીણ આપણે તરીશું ત્યારે પણ સરસ થઈ જશે. જુઓ કેટલું મસ્ત છે. તમે એને એરટાઈટ કન્ટેનરમાં આખું વરસ માટે સ્ટોર કરી શકો છો. સામાન્ય ટેસ્ટ માટે આમાં મીઠું નાખેલું છે. ઉપર કોઈ જ મસાલો આમ તો નાના બાળકો માટે નાખવાની જરૂર રહેતી નથી, તે છતાં આપણી મરજી મુજબ મસાલો કરી શકાય છે. એ તરવા માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ એકદમ ગરમ થાય એટલે આપણે થોડુંક છીણ નાખવાનું છે. નાખતામાં જે તરત ઉપર આવી જાય છે અને સરસ તરાઈને તૈયાર થઈ જાય છે. કેટલું સફેદ થયું છે એ તમે જોઈ શકો છો. અને જો તમે આ રીતે બનાવશો તો પોચું પણ એટલું જ સરસ થશે. અહીંયા આપણે ફટકડીનો બિલકુલ ઉપયોગ કર્યો નથી, તેથી તે સ્વાદમાં પણ ઓરિજિનલ બટાકાનો ટેસ્ટ આવશે. જુઓ, નાનું છીણ તરાઈને તૈયાર થઈ ગયું. હવે મોટું પણ આપણે તરી લઈશું. અને ચીવડાની જેમ જો સર્વ કરવું હોય તો આની સાથે સિંગદાણા, કાજુ, બદામ, લીમડીના પાન તરી લેવાના અને એની અંદર મીઠું, મરચું અને ખાંડ ઉમેરી અને મિક્સ કરી અને એને સર્વ કરવાનું. સરસ લાગશે. જુઓ, આપણું છીણ બિલકુલ લાલ થતું નથી, કેટલું સરસ તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં મનગમતો મસાલો નાખીને એને સર્વ કરી શકીએ છીએ. મેં ફક્ત અહીંયા સિંગદાણા અને મીઠું મરચું જ નાખ્યું છે. તમે તમારી મરજી મુજબના આમાં મસાલા કરી શકો છો, એ તમારી ચોઈસ. આજકાલ પેકેટમાં પોટેટો ચિપ્સ તેમજ બહુ બધી આઈટમો મળતી હોય છે બટાકાની, પણ તે પામોલીન તેલમાં તળેલી હોય છે, જે આપણા શરીર માટે પણ ઠીક નથી. એટલા જ માટે આવી રીતે જો ઘરે છીણ બનાવીને રાખ્યું હોય તો જ્યારે આપણને ઈચ્છા થાય ત્યારે આપણે સિંગ તેલમાં કે તમને મકાઈનું તેલ, સનફ્લાવર ઓઇલ ગમે તેમાં પણ તમે તળી શકો છો અને હેલ્ધી ખાવાનું ખાઈ શકો છો. ચાલો, હેલ્ધી હેલ્ધી ખાઓ અને સ્વસ્થ રહો. Thank you for watching. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોમાં તેમજ સંબંધીઓમાં આ વિડીયો શેર કરજો. તમે જાતે પણ બનાવજો અને subscribe કરજો. Thank you.